ઓકે.
મને સમાચાર મળ્યા એટલે તરત જ હું ગાંધીનગર ખાતેના માન્ય વિજયભાઈના ઘરે પહોંચ્યો છું. હું ભગવાનને પ્રાર્થના કરું છું કે વિમાનની અંદર સવાર બસો બેતાલીસે બેતાલીસ લોકોને ભગવાન ચમત્કારિક રીતે બચાવી લે.
બાપુ, તમને જાણ કેવી રીતે થઈ, શું છે વિજયના?
અમારે અવારનવાર, હું પણ ગાંધીનગરમાં રહું અને એ પણ મારી નજીકમાં રહે એટલે મળવાનું થાય, અને એમનો પંજાબનો પ્રોગ્રામ હોય તો મને કહીને જાય કે હું પંજાબ જઉં છું.
થોડું બૂમ બહાર કાઢો.
પરમ દિવસે જ રાત્રે મારે એ જ્યારે લુધિયાણા હતા ત્યારે વાત થઈ હતી કે હું લુધિયાણા છું અને બારમી તારીખે હું લંડન જવાનો છું, પણ આજ ફ્લાઇટમાં હતા એ મને ખબર નહોતી, પણ કંઈ એ જ ફ્લાઇટમાં હતા એવું કંઈક કન્ફર્મ થાય છે. તો હું ફરીવાર ભગવાનને, ઈષ્ટદેવને પ્રાર્થના કરું છું કે બધા જ પેસેન્જરોને હેમખેમ ચમત્કારિક રીતે બચાવી લે.